નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે ભગવાને ચેતવણી આપી કે મેં તને આખી ભગવદગીતા સમજાવી, કર્મયોગ સમજાવ્યો, ભક્તિયોગ સમજાવ્યો, જ્ઞાનયોગ સમજાવ્યો. હે અર્જુન, હજુ પણ જો તું મારી વાત નહીં માનું અને તારા અહંકારપૂર્વક તારા મન બુદ્ધિને રાખી આગળ રાખીને તું જો યુદ્ધ કરીશ કે નહીં કરીશ એવો કોઈ પણ નિર્ણય લઈશ, આઈધર વે, એ નિર્ણયથી તું પરમાર્થથી ભટકી જઈશ. પરમાર્થનો અર્થ મેં તમને કહ્યો જ તો કે આ જીવનમાં જીવતે જીવ બધા વ્યવહારો કરતી કરતા રહી, સમાજમાં રહી, આ દેહમાં રહી, પણ જીવન મુક્તની જેમ જીવવું અને આ દેહ છોડ્યા પછી ફરીથી સંસાર ચક્રમાં ના ફસાવવું પડે, મતલબ કે જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવી. આ છે પરમાર્થ. અને આ જ આપણી ખરેખર આપણું કર્તવ્ય છે. આપણે બધા કર્તવ્યો કરવા તૈયાર છીએ. કર્મોની તો આપણે થિયરીઓની ચોપડીઓની ચોપડીઓ લખાઈ ગઈ છે. સેવા કાર્ય કરીએ, ચેરિટી કરીએ, પરોપકારી કરીએ, પુણ્યકર્મો કરીએ, બધું કર્મો કરવું, કારણ કે આપણા મગજમાં એક જ ફરાઈ મનમાં આવી ગયું છે કે કર્મોથી જ આપણને સર્વસ્વ મળે છે. પણ આત્મજ્ઞાન કર્મોથી નથી મળતું. ભગવાને કહ્યું જ છે કે આત્મજ્ઞાન કર્મોથી નથી મળતું, એટલા માટે જ ભગવાને કર્મયોગની ચર્ચા કરીને કર્મ સંન્યાસની ચર્ચા કરી છે કે તમે કર્મમાં લાગેલા ને લાગેલા રહેશો તો તમને આત્મજ્ઞાન નહીં થાય. આત્મજ્ઞાન ફક્ત શાસ્ત્રોના અધ્યયન અથવા તો ગુરુના મુખે મુખેથી ઉપદેશથી જ પ્રાપ્ત થાય છે. મતલબ કે ભગવાનની ચેતવણી તમને પણ લાગુ પડે છે અને મને પણ લાગુ પડે છે કે આપણે હજી પણ જો આ આત્મનિદ્રામાં ઊંઘતા રહીશું, આત્મજ્ઞાનનો વિચાર નહીં કરીએ, આ ભૌતિક દુનિયા કેવી છે એ બાબતની ચર્ચા આપણે કરેલી જ છે કે ઉત્પન્ન થાય છે ને નાશ પામે છે, ઉત્પન્ન થાય છે ને નાશ પામે છે, તે કાર્યરૂપ છે, સ્વપ્ન બરાબર છે. અને સ્વપ્નમાં જૂઠ શું છે અને સત્ય પણ શું છે, આ ચર્ચા આપણે કાલે કરીશું. પણ અત્યારે આપણે એ જ જાણવું છે કે ભગવાને જ્યારે અર્જુનને આ કહી દીધું કે તું જો મારી વાત નહીં માનું અને અહંકારપૂર્વક કોઈ પણ નિર્ણય લઈશ તું, તો તું પરમાર્થથી ભટકી જઈશ, મતલબ પતન થઈ જશે.
હવે ભગવાન એને કહે છે કે મનુષ્યને મેં ભગવાને એટલે મનુષ્યને ભગવાને બુદ્ધિ આપી છે કે જેથી એ પોતાના આત્માને જાણી શકે અને પાછો પરમાત્મામાં ભળી જાય. ભગવાને જીવાત્માને પોતાનો અંશ કહ્યો છે, મમૈ વંશે જીવલોકે. તો પરમાત્માની પણ ઈચ્છા એટલી જ છે કે એનો અંશ પાછો એનામાં ભળી જઈને પોતે પણ એકરૂપ થઈ જાય. એટલે એના એના માટે એકલા મનુષ્ય યોનીને, બીજી કોઈ પણ યોનીને નહીં, ભલે ચોર્યાસી લાખ યોનીઓ કહી હોય, પણ એક જ યોનીને ભગવાનને ભગવાનનું સ્વરૂપ કહો કે આત્માનું સ્વરૂપ કહો, કારણ કે આત્માને ભગવાને પોતાનું જ રૂપ કહ્યું છે. અહમ આત્મા ગુડા કે છે, દરેક પ્રાણીઓમાં આત્મા રૂપે હું જ છું એમ કહેલું છે. મતલબ કે તમે આત્માને જાણો કે ભગવાનને જાણો, આત્માનું સ્વરૂપ જાણીને ભગવાનનું સ્વરૂપ જાણીને પાછો ભગવાનમાં મળી જાય. ભગવાને એને કહેલું, આપણને આશ્વાસન આપેલું છે. પણ મનુષ્યએ પોતાની બધી બુદ્ધિ ભૌતિક દુનિયાની શોધો કરવામાં, ભૌતિક જિંદગીમાં કમાવામાં, ભૌતિક વસ્તુઓ ભેગી કરવામાં, ભૌતિક વસ્તુઓ ભોગવવામાં પોતાની બધી બુદ્ધિ વાપરી કાઢી. આજે પણ મનુષ્ય સૂર્ય અને ચાંદ ઉપર જવાની વાતો કરશે, મંગળ ઉપર જવાની વાતો કરશે, સૂર્યની પેલી બાજુ કઈ ગેલેક્સી છે એ શોધવાની કોશિશ કરશે, પણ પોતે શું છે એ શોધવાની કોશિશ નહીં કરે. આ તો કોના જેવી વાત થઈ કે જો તમે ચોરે એક ચોરે ચોરી કરી અને પછી એને સંતાડી ક્યાં? પોલીસની જ જીપમાં સંતાડી દીધી. પોલીસ બધી જીપો શોધી લે પણ પોતાની જ જીપ ન તપાસે. એવું થયું કે આપણે બધું શોધવા તૈયાર છીએ પણ પોતાને શોધવા તૈયાર નથી. આવું કેમ છે આપણને? આનું કારણ શું છે? ભગવાને એ કહ્યું છે. ભગવાન એમ કહે છે કે દરેકના હૃદયમાં હું પ્રતિષ્ઠિત છું, મતલબ કે હું જ આત્મા છું. હવે પરમાત્માની વાત કરીએ આપણે, ત્યાં જીવાત્માની વાત કરીએ. જીવાત્મા પરમાત્મા રૂપ છે, એ વિડીયો મેં બનાવેલો જ છે, આપે વાંચ્યો સાંભળ્યો હશે. અને જો કદાચ ના સાંભળ્યો હોય ને ટાઈમ ના રહ્યો હોય તો હું લખાણ પણ આપું છું, ટાઇટલ પણ આપું છું. તમે બધા ટાઇટલ વાંચી લેજો, કોઈ પણ એક ટાઇટલમાં મળશે જીવાત્મા પરમાત્મા રૂપ છે. અને સાંભળવાનો ટાઈમ ના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને સાંભળી પણ અરે વાંચી પણ શકો છો આપ. હું જે કંઈ બોલું છું બધું લખીને આપું છું. તો જીવાત્મા પરમાત્મા રૂપ છે, પણ આપણે અત્યારે જીવાત્માની વાત કરીએ છીએ કે જીવાત્મા ભૌતિક જગતમાં કેમ ભટકે છે? ભૌતિક જગત એટલે પ્રકૃતિ, પ્રકૃતિ એટલે માયા. ભગવાન શું કહે છે? મારી માયાથી એમને ભટકાવું છું. માયા એટલે શું? માયા એટલે એ જ કે જે સત્ય વસ્તુ છે એને ઢાંકી દે છે અને જે વસ્તુનું અસ્તિત્વ જ નથી એ આપણી સમક્ષ છે એવી રીતે રજૂ કરે છે. જીવ અવિકારી અવિનાશી છે, એનામાં કોઈ કર્મ છે જ નહીં, કારણ કે નિરાકાર છે. અને પ્રકૃતિ જળ છે, વિકારી વિનાશી છે. એટલે જે કંઈ ફેરફારો થાય છે, જે કંઈ કર્મો થાય છે, એ બધા પ્રકૃતિમાં થાય છે, માયા દ્વારા થાય છે. કેમ માયા દ્વારા હું કહું છું કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ આ બધું માયા જ છે, કારણ કે એ બધા જડ છે. એમને ચેતનવંતા બનાવનાર તો આત્મા છે. એકવાર આત્મા નીકળી જાય પછી આ મન, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, શરીર બધું લાશરૂપ છે, જડ છે, પથ્થર જેવું છે. તમે સમજો છો કે બધું જડ છે. આત્મા નીકળી ગયા પછી કોઈ લાશ સાંભળતી નથી કે બોલતી નથી કે ચાલતી નથી, કારણ કે જડ પથ્થરના જેવી થઈ જાય છે. તો મૂળમાં પ્રશ્ન એ થાય છે આપણને કે આ બધું આપણે જાણીએ છીએ, છતાં પણ આપણે ભૌતિક દુનિયામાં જ સાર્થકતા માનીએ છીએ જીવનને. ભૌતિક દુનિયામાં કેટલા સફળ થયા, કેટલું ભેગું કર્યું, કેટલું મેં ભોગવ્યું, કેટલું હું મારા સંતાનો માટે મૂકીને જઉં છું. આ જ બધા પ્લાનિંગમાં ને પ્લાનિંગમાં આપણી બુદ્ધિ, આપણો સમય બંને ખર્ચાઈ ગયા છે. આપણે આત્મનિદ્રામાં ચલ્યા ગયા છીએ. આ પહેલાં એક વિડીયોમાં મેં એક શ્લોક કહ્યો છે, એ પણ તમે ટાઇટલ ઉપરથી શોધી શકશો. યા નિશા સર્વભૂતેષુ તસ્યામ જાગરતિ સંયમી. આપણે આત્મનિદ્રામાં છીએ, આત્મજ્ઞાનના પ્રકાશમાં જાગવા માગતા જ નથી, જ્યારે વાસ્તવમાં આપણે આત્મરૂપ છીએ. પણ આપણે તો એટલા બધા ઊંઘી ગયા છીએ, એટલા બધા સ્વપ્નમાં જતા રહ્યા છે ને સ્વપ્નની દુનિયા તો સાચી છે જ નહીં. મૃત્યુ એ પણ એક મહાસ્વપ્ન જ છે, કારણ કે ફરીથી આપણે નવા જન્મમાં નવા શરીરમાં જાગવાના છીએ. તો પરમાત્માનો અંશ કહેવો, પરમાત્મા આપણા આત્મા છે, છતાં પણ આપણે આ ભૌતિક દુનિયામાં એટલે કે માયામાં ભટક્યા કરીએ છીએ. એ ભગવાનની માયા શક્તિ છે.
કે જેણે પોતાનું રૂપ ઢાંકી રાખ્યું છે. પરમાત્માનું રૂપ, આ માયા શક્તિએ પરમાત્માનું સાચું રૂપ ઢાંકી રાખ્યું છે અને જે નથી એવું આ ભૌતિક રૂપ આપણી સમક્ષ લાવીને મૂકી દીધું છે. આ ભૌતિક વસ્તુઓ સત્ય નથી એવું મેં આ પહેલાં સત અસત નામના વિડીયોમાં કહેલું જ છે કે માટીનો ગળો ભલે દેખાય પણ એનું વાસ્તવિક અસ્તિત્વ નથી. માટીનું અસ્તિત્વ જ આપણે માટીના ગળાના અસ્તિત્વ તરીકે દેખાય છે. તમે માટીના ગળાને સ્પર્શ કરો ત્યારે એમ કહો છો કે હું મેં માટીના ગળાને સ્પર્શ કર્યો. તમે માટીના ગળા નામની કોઈ વસ્તુ જ નથી કે જેને સ્પર્શ કર્યો, તમે માટીને સ્પર્શ કર્યો છે. મારા ભાઈઓ બહેનો, આ જ આત્મનિદ્રા છે અને આ જ માયા છે. અને એ આપણને કોઈ પણ ભૌતિક પુસ્તકો કે ભૌતિક વિષયોના જ્ઞાનથી મળવાનું નથી. આપણે શું છીએ વાસ્તવમાં આપણને એ જાણવાનો વિચાર પણ નથી આવતો. કોઈ તમને કહે તો તમે સાંભળવા પણ માગતા નથી. અને જે ભક્તિ કરાવે છે, જે મોટી મોટી રાસલીલાઓ રચે છે, એવા ગુરુઓ અને બાબાઓ પાસે જઈને સાંભળવા ઈચ્છો છો ને ખુશ થઈ જાઓ છો. અને કદાચ માની લો કે કોઈ મહાજ્ઞાની બ્રહ્મનિષ્ઠ પુરુષનું પ્રવચન તમે સાંભળવા જાઓ છો, I appreciate, I really appreciate, જવું જ જોઈએ, દરેક મનુષ્યએ જવું જોઈએ. તમે જાઓ પણ છો અને સાંભળો પણ છો રસથી અને બધું ટીક કરી નોટે કરી લો છો. પણ આ ક્લિક સેવ એન્ડ ફરગેટના જમાનામાં તમે એને ફરીથી રિપીટ નથી કરતા. વાસ્તવમાં આત્મજ્ઞાન વર્ષો સુધીનું તપશ્ચર્યા જે કહે છે ઋષિમુનિઓને, એવું લાંબા સમય સુધી એકાગ્ર મનથી ચિંતન, મનન અને નિધિધ્યાસન માગે છે. પણ આપણે તો ક્લિક સેવ એન્ડ ફરગેટ, એ સાંભળ્યું હતું, એ સાંભળ્યું હતું, સેવ કરી લીધું છે, ભૂલાઈ ગયું. બસો ને એકસો ને સોળ સોળ જીબી ને બત્રીસ જીબી ને એકસો અઠ્ઠાવીસ ચોસઠ જીબી ને એકસો અઠ્ઠાવીસ જીબી ને બસો છપ્પન જીબી ને એક ટીબી, અરે જીબીઓની જીબીઓ આપણે ભેગા કરી ભેગી કરીશું, પણ કશું આપણે આત્મજ્ઞાનની બાબતમાં રિપીટ નહીં કરીએ, નહીં એના પર ચિંતન કરીએ, નહીં આપણે ધ્યાન આપીએ. એ જ માયા છે, માયા. સમજો છો બધું જ, જાણો છો બધું જ, તમારો અંશ પણ તમે તમે જીવ તરીકે જાણો છો કે એક દિવસ તમે આ બધું છોડીને ચાલ્યા જવાના છો ખાલી હાથે. સપનાની દુનિયામાંથી જેમ આ દુનિયામાં તમે આવ્યા તો ખાલી હાથે આવ્યા હતા. સપનામાં એક કરોડની લોટરી લાગી હતી, જાગૃત અવસ્થામાં તમે કરોડની બેંક બેંક પાસબુક નથી ભરાયેલી લાયા. એવી જ રીતે તમે જાગૃત અવસ્થામાંથી સ્વપ્ન અવસ્થામાં જાઓ છો ત્યાં પણ કશું નથી લઈ જતા.
તો આ જન્મ, આ શરીર છોડ્યા પછી આપણે જે એક લાંબુ સપનું ભોગવીને નવા શરીરની જાગૃત અવસ્થામાં જઈશું ત્યારે કશું નથી લઈ જવાના, એ તમે જાણો છો. છતાં પણ તમે આત્મજ્ઞાનની જિજ્ઞાસા નથી કરતા. કેમ? શા માટે આટલી બધી ઊંઘો છો? શા માટે તમે પાંચ ઇન્દ્રિયો મન બુદ્ધિથી અનુભવાતા એકલા જગતને જ સત્ય માની લીધું છે અને આત્મા જેને સત્ય નથી માનતા? આત્મા પણ સત્ય જ છે, પણ આત્મા એ વાસ્તવિક સત્ય છે, એબ્સોલ્યુટ ટ્રુથ છે. અને ભૌતિક જગતનું સત્ય એ સત્ય તો છે જ, પણ એ રિલેટિવ ટ્રુથ છે, સાપેક્ષ સત્ય છે. એબ્સોલ્યુટ ટ્રુથમાં જ સુખ છે. તો ભગવાને હવે આપણને એમ કહે છે કે હું તારા શરીરમાં, તારા હૃદયમાં હું તારા આત્મા રૂપે રહેલો છું, પણ દરેક મનુષ્ય પોતપોતાના કર્મોથી રચાયેલા ભાગ્ય પ્રમાણે મારી માયાના કારણે ભમ ભમ કરે છે, સંસાર ચક્રમાં ગુમાવું છું. ભગવાન કહે છે બળદની ગાયની જેમ ગુમાવું છું. ભગવાન પણ મજાક કરે છે કે દરેક જીવોને હું યંત્રોની જેમ, મશીનની જેમ, એટલે બળદની ગાણીની જેમ માયાથી સંસાર ચક્રમાં ગુમાવું છું અને આપણે ગુમીએ છીએ. ગુમવું ના ગુમવું આપણા હાથમાં જ છે. ભગવાને ફ્રી will આપી છે. આપણે વિવેકપૂર્વક માયાથી, માયાની પકડમાંથી નીકળી શકીએ છીએ. એ બાબતના શ્લોકો મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે, સાતમા અધ્યાયમાં કહેલા છે. મારા ભાઈઓ બહેનો, જો આપને મારી ભગવદ્ ગીતા અને આત્મ આત્મજ્ઞાનની અને આધ્યાત્મિક જ્ઞાનની વાતો કરવાની આ રીત પસંદ આવતી હોય તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરો. આપ તમે લાઈક કરશો, જેટલા લાઈક વધારે મળશે મને એ ખબર પડશે કે આટલા લોકો મારા વિડીયો સાંભળવાના રાજી છે. હું વધારે સારા સારા વિડીયો મૂકું, વધારે સમજાય એવા વિડીયો મૂકું, વધારે ઊંડાણપૂર્વકના વિડીયો મૂકું, આળસુ ના બની જાઉં. તો તમે આને સબસ્ક્રાઈબ કરીને સાંભળો અને તમારા મિત્ર મંડળ, આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સગા સંબંધીઓમાં આ શેર કરીને કહો કે આ ચેનલને તમે સાંભળો અને સબસ્ક્રાઈબ કરો. જેટલા વધારે કમિટેડ શ્રોતા મળશે એટલો મારો ઉત્સાહ વધશે. હું તમને ઘણું બધું કહીશ, માંડુક્ય ઉપનિષદ પણ કહીશ ને બૃહદારણ્યક ઉપનિષદ પણ કહીશ. તો હવે ભગવાન અર્જુનને છેલ્લે છેલ્લે જે ઉપદેશ આપે છે ભગવદ્ ગીતા પૂરી કરતી વખતે, ભગવદ્ ગીતા પૂરી થાય એટલે એમ ના માની લેતા કે હું કશું બોલવા નથી, કહેવાનો જ છું. ભગવદ્ ગીતાના છેલ્લો જે ઉપદેશ આપે છે એ હું તમને આવતા વિડીયોમાં કહીશ. ત્યાં સુધી મારા નમસ્કાર.